એક માણસ પોતાની દિવાલ પર ખીલો મારવાનો પ્રયત્ન કરતો હતો. તેણે દરેક વખતે હથોડીનો ઘા ખીલા ઉપર કર્યો, પરંતુ દરેક વખતે ખીલો છે એ વળી જતો હતો. તે ગુસ્સે થયો અને હથોડીને કહ્યું કે તારામાં જ કાંઈક ખામી છે, તારા લીધે આ ખીલો છે એ વળી જાય છે. તે ગુસ્સે થયો અને હથોડીને દોષ આપતા બોલ્યો, તારામાં જ કંઈક ખામી છે, તું બરાબર કામ કરતી નથી. ત્યારે પાસે પડેલી હથોડી બોલી કે ખીલો તો સીધો જ છે, પરંતુ તું દરેક વખતે તેને વાંકો મારવાનો પ્રયત્ન કરે છે. જો તું ધ્યાન આપી અને સીધો ઘા કરીશ તો ખીલો તરત જ દિવાલમાં ઉતરી જશે. માણસે શાંતિથી અને ધ્યાનથી ખીલા પર સીધો ઘા કર્યો અને આસાનીથી ખીલો દિવાલમાં ઉતરી ગયો. આ વાત પરથી બોધ એ મળે છે કે ઘણીવાર સમસ્યા સાધનમાં નહીં, પરંતુ આપણી વાપરવાની પદ્ધતિમાં હોય છે. જો આપણે એને યોગ્ય રીતે વાપરવાનો પ્રયત્ન કરીએ તો સફળતા ચોક્કસથી મળે.